આજે સોશિયલ મીડિયા એક એવું માધ્યમ બની ગયું છે કે કોઈ પણ વ્યક્તિમાં હુનર હોય તો તેને રાતોરાત સ્ટાર બનાવી દે છે.
ये अभी ट्रेलर है, पिक्चर अभी बाकी है। मैं बोला है ना, पिक्चर अभी बाकी है।
आपण ताज का यक्का, बाकी सगळे बादशाह गुलाम. कुत्रे भुकतात, पाटी ठोकतात सगळे, समोर आलो की सलाम. आपण ताज का यक्का, बाकी सगळे बादशाह गुलाम. कुत्रे भुकतात, पाटी ठोकतात सगळे, समोर आलो की.
એક સમય એવો હતો કે કોઈ પણ વ્યક્તિને તેનું હુનર બતાવવા માટે ટીવી સ્ક્રીનનો સહારો લેવો પડતો હતો, ઓડિશન આપવા પડતા હતા, લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહેવું પડતું હતું ને ત્યારબાદ જો સિલેક્ટ થાય તો તેઓ ટીવીના પડદે ચમકતા હતા. પરંતુ આજે હવે હુનર એ કોઈ ટીવી સ્ક્રીનનું મોહતાજ નથી રહ્યું. કોઈ પણ વ્યક્તિમાં હુનર હોય અને તે જો સોશિયલ મીડિયા પર અપલોડ કરે છે અને લોકોના દિલ સુધી જો તે પહોંચે છે તો રાતોરાત તે સુપરસ્ટાર બની જાય છે. અને એવું જ કંઈક થયું છે સુરતના એક કલાકાર સાથે. સુરતના એક કલાકાર જે હવે દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો છે, એવા એમને હવે કોઈ ઓળખાણની જરૂર નથી, તેવા રાજૂ કલાકાર આપણી સાથે છે.
आपका नाम क्या है? भाई, जिसके पास पैसा है ना, वो राजा है और जिसके पास पैसा नहीं, वो राजू।
અને ખાસ ચેનલ સુરતને મુલાકાત આપી રહ્યા છે, તો આપણે તેમની સાથે વાત કરીએ. જી રાજુજી, સૌથી પહેલાં તો તમારું ચેનલ સુરતના સ્ટુડિયોમાં સ્વાગત છે. સૌથી પહેલાં સવાલ એ પૂછવા માંગીશ કે રાતોરાત તમે સ્ટાર બની ગયા છો. તમે જ્યારે આ વીડિયો અપલોડ કર્યો હતો ત્યારે એવું કંઈ વિચાર્યું હતું? લાઈફ કેટલી ચેન્જ થઈ છે તમારી?
એવું કશું વિચાર્યું નહીં હતું બેન. આ તો અમારા રાજનભાઈ છે અને વર્ષોથી ઓળખે છે અને કોઈ ઘરમાં પ્રોબ્લેમ હતી, એ હિસાબથી થોડો હું ટેન્શનમાં હતો. રાજનભાઈ મળ્યા પછી ગાયન ગાયા અને વાયરલ કરી દીધું એમને. સારું લાગે છે.
તમારું દર્દ એ લોકો સુધી કનેક્ટ થયું છે. તમે એકદમ દર્દભરી અવાજમાં તમે જે ગીત ગાયું હતું તે લોકોના દિલ સુધી પહોંચી ગયું છે. તો શું કહેવા માંગો છો, લોકોએ તમને આટલો બધો પ્રેમ આપ્યો છે?
ખૂબ ખૂબ આભાર કે તમે મને લાઈક કર્યા, આટલી માન સન્માન આપ્યો, સારું લાગે છે.
હમણાં તો તમે સોશિયલ મીડિયા પર સુપરસ્ટાર બની ગયા છો, પણ એ પણ જાણવા માંગીએ છીએ કે આ પહેલાં તમે શું કરતા હતા અને તમારી જર્ની કેવી હતી?
એમ હું લગ્નમાં ઢોલ વોલ વગાડું છું. હું વડોદરા રહું છું, અહીં મારી સાસરી છે સુરતમાં, અને તે અલકાપુરીમાં ઘોડા બગ્ગી ચલાવું છું, છોકરાઓને બેસાડું છું અને ઢોલ બી વગાડી લઈએ.
હવે તમે ઢોલ વગાડશો કે નહીં વગાડશો?
હવે કોઈ કામ એવું હશે કે ભાઈ ઢોલ બજાના હૈ, મતલબ એવું નહીં કે આપણે મળશે તો એ બી બધું કરી લઈશું, એવું કશું નથી.
એ પણ કરશો. અને જે બે પથ્થરથી તમારું સોંગ જે વાયરલ થયું હતું એ એકવાર થઈ જાય.
तूने मिल के रकीबो संग मेरे, ओ दिल पे चलाई छुरियां, ओ दिल पे चलाई छुरियां। तुझको तुझको तरस ना आया, ना देखी मेरी मजबूरियां, ना देखी मेरी मजबूरियां। तूने मिल के रकीबो संग मेरे, ओ दिल पे चलाई छुरियां, ओ दिल पे चलाई छुरियां। घर जला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया। हो मुबारक तुझे जला कर मुझे, तुझे तो तेरा प्यार मिल गया। घर जला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया। हो मुबारक तुझे जला कर मुझे, तुझे तो तेरा प्यार मिल गया। तूने मिल के रकीबो संग मेरे, ओ दिल पे चलाई छुरियां, ओ दिल पे चलाई छुरियां.
વાહ! હવે એ પૂછવા માંગીશ કે આ પથ્થરથી તમે જે મ્યુઝિક પ્લે કર્યું છે તે તમે ક્યાં શીખ્યા? Because કે આ કશે શીખવાડવામાં નથી આવતું, આ તમારે જાતે તમે બનાવ્યું છે, કઈ રીતે?
એમ તો અમારા પેલા રાજસ્થાનમાં પેલા ખડતાલને વગાડે છે ને, લાકડાની ચાર આવે, એ બી વગાડે છે. પછી અમુક લોકો ટ્રેનમાં બી વગાડે છે. તો હું ઢોલ વોલ વગાડું છું એટલે મારું નાનપણથી મતલબ કોઈ બી વસ્તુ કેચઅપ કરી લઉં. તો એક છોકરો વગાડતો એને જોઈને મતલબ શીખ્યો તો સારું આવડી ગયું.
આવડી પણ ગયું. ઓકે. અને આ પછી આ જે તમે આ સોંગ વગાડ્યું, વાયરલ થયું, ત્યાર પછી કયા કયા ફિલ્મ સ્ટારને તમે ખાસ મળ્યા છો અને કોઈ બોલિવૂડ પ્રોજેક્ટ હમણાં તમારી પાસે છે?
આ સોનુ નિગમને મળી આવ્યા. પછી પેલા બીજા છે એમનું નામ ખબર નથી, પેલો દમ અલી ગાયન કંઈ નીકળ્યું છે, એમના જે ગાય સિંગરને, સલમાન અલીને, એ લોકોથી મળ્યા.
કોઈ બોલિવૂડ પ્રોજેક્ટ તમને મળ્યો છે?
અમે અત્યારે છત્તીસગઢ ગયા તો એક ગાયન નીકળે છે નયું, એ ગાયન રેકોર્ડ કરીને મારી અવાજમાં નીકળશે ગાયન 4-5 દિવસ પછી.
ઓકે. અને હવે તો બધા તમને ઓપનિંગમાં પણ બોલાવે છે, ઘણી બધી જગ્યાએ બોલાવે છે, કેવું લાગે છે? અને તમારી લાઈફમાં એમ સમજો 1.5 મહિના પહેલાં ને 1.5 મહિના પછી કેટલો ફરક પડ્યો? પહેલાંનો રાજુ અને હમણાંના રાજુમાં શું ફરક છે?
ખાસું ફરક છે બેન, સારું લાગે છે અત્યારે.
અને તમને જેમણે સ્ટાર બનાવ્યા એમને શું કહેવા માંગો છો?
એ ભાઈ તો રાજનભાઈ અહીં આવો, નહીં નહીં અહીં આવો.
જેમણે સોશિયલ મીડિયા પર સૌથી પહેલાં એમનું સોંગ અપલોડ કર્યું હતું, વાયરલ થયું હતું, તે રાજનભાઈ પણ આપણી સાથે છે ને આપણે તેમને વાત કરીએ. જે તમે જ્યારે અપલોડ કર્યું હતું એમનું સોંગ, ત્યારે કંઈક વિચારીને કર્યું હતું કે જસ્ટ અપલોડ કરી દીધું?
તો મજાક મજાકમાં આ ટેન્શનમાં હતો, તો મેં બોલા, મેં બેસેલો ત્યાં, ત્યાં જતો તો મેં રાજુ કहाँ जा रहा है? અરે ભાઈ જાન દો, થોડા બહુત મગજમારી હો ગઈ है ઘર સે, એમ છે તેમ છે. મેં કહું અહીંયા આવો, આજ કુછ નવા સુના. એમ કે મેં સુના था પણ મેં કોઈ ગમ કા સુનાऊંगा. મેં કહા ઠીક है, ગમ કા સુના. તો મારો માણસ હતો, વીડિયો શૂટ કરે. મેં કહું લે લે વીડિયો. તો આ કે ભાઈ ગાતા પણ અપલોડ મત કરના. મેં કહા હા ઠીક હે ચલ. તો લઈ લીધું, રાતો રાત મૂકી દીધું. પછી સવારે આટલા બધા ફોલોઅર્સ વધી ગયા, એટલા બધા મેસેજ આવવા લાગ્યા. મેં કહું ક્યાં હુઆ? તો આનું બધું પતી ગયું. પછી આ વાઈફ સાથે બરોડા ગયો તો સ્ટેશન પર છે ને આને બધા પકડી લીધું. તો ક્યાં બોલા સ્ટેશન પે?
બોલે ભાઈ આપ તો વહી ના દિલ પે ચલાઈ છુરિયા. મેં કહું તેરે કો કેસે માલુમ? બોલે આપ તો મોબાઈલ મેં હો. કબ આયા મોબાઈલ બતા. મેં બી જોઈને હેરાન થઈ ગયો. મેં કબ હુઆ? ફિર રાજનભાઈ બોલે એસી બાત હે. અરે મજાક મજાકમાં થઈ ગયું બધું.
ઓકે, તમે એમને કઈ રીતે ઓળખો છો? Because તમે એમનું સોંગ
એની સાસરી છે ને જ્યાં અમારી બેઠક છે ને પેલા ક્વાર્ટર્સ પર, એના બધા સગાવાલા ત્યાં રહે. હું જાઉં ત્યાં બેસું, ત્યાં ઓળખે. પહેલાં ગીત તો મેં 8 વર્ષથી 10 વર્ષથી ગવડાવું, પણ આવી રીતના શૂટિંગ નહીં લીધેલું. એનો અવાજ ત્યારે બી બહુ બહુ સારો હતો ત્યારે.
ઓકે.
આ એકદમ કોમેડી માણસ છે, કોઈને બી હસાવી દે, કોઈને બી એ કરી લાગે, કંઈ ને કંઈ ડાયલોગ બનાવી દે, ચાલતો ચાલતો ડાયલોગ બનાવી દે.
એમની વાઈફ ચાલી ગઈ હતી, એમની વાઈફ ચાલી ગઈ હતી અને ત્યારે એમણે આ સોંગ વગાડ્યું, તો હવે એમની વાઈફ પાછી આવી ગઈ છે આ સોંગ પછી.
એટલે ખાલી ટાઈમમાં પૂછો ને.
એ સામે જ બેઠી હતી, હું એને ચીડવા માટે ગાતો હતો આગળ સામે જ હતી.
हो गया ખાના વાના ક્યાં?
મતલબ હવે પેલા તો હું પાગલ હતો, હવે પાગલ થઈ ગઈ.
હવે એ પાગલ થઈ ગઈ છે. શું કહેશો લોકોને કે જેમણે આટલો બધો પ્રેમ તમને લોકોને આપ્યો છે અને તમને પણ હવે એટલો જ લોકો ઓળખતા થઈ ગયા છે?
હા, ખૂબ ખૂબ આભાર છે બધાને ભાઈ, આ રીતના લાઈક કર્યા અને આપણે પ્યાર આપ્યા એટલે ખૂબ ખૂબ આભાર બધાને.
અને બીજું એક સોંગ થઈ જાય લોકો માટે, આ સિવાય બીજું કોઈ સોંગ તમે ગાતા હોવ.
बच्चे मन के सच्चे, सारी जग की आंख के तारे, ये वो नन्हे फूल है वो लगवा भगवान को लगते प्यारे। बच्चे मन के सच्चे, सारी जग की आंख के तारे, ये वो नन्हे फूल है वो लगो भगवान को लगते प्यारे। बच्चे मन के सच्चे।
एक वो आप।